એનું કારણ એ છે કે તમે મતલબ ચેનલ તો બનાવો, સબસ્ક્રાઈબર પણ આવે છે, એટલા સબસ્ક્રાઈબર થઈ ગયા, અમે શોર્ટ મૂકીએ તો એમાં મારે આગળ કામ કરવું તો આગળ કંઈ નહીં તમારે એટલી ઘણી ઘણી હે ને હું લોકેશન બદલાવા. એનું કારણ છે કે મેં સાહેબ યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કર્યું ને, મારું આ ચેનલ વરદી થયા પડ્યું તો મેં હે ને અમે ભલે નવું યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કર્યું છે કે તમારું જૂનું છે કે રનિંગમાં છે કે પછી વિડીયો મૂકજો ને પછી ફેર પડે તો મને યાદ કરજો, બરોબર? તો રામ રામ ને જે નથરાજ બધાને કી બધા મજા, બધા મજામાં હસતા ખેલતા રાજી હોય. હે ઘણી બધી જો આપણો વિડીયો બનાવ્યો તો કે કેવી રીતના વિડીયો એડિટિંગ કરવો, કઈ એપમાં એડિટિંગ કરવો, કેવી રીતના મૂકવો, એ બધો મેં વિડીયો મૂક્યો હતો ને એમાં કમેન્ટો ઘણી બધી આવી અને મને ઇન્સ્ટાગ્રામમાંથી ને વોટ્સઅપમાંથી ને ઘણા બધા ફોન આવ્યા કે ભાઈ અમારે આવી રીતના કરવું, આવી રીતના કરવું. તો ઘણા બધા મને ફોન આવ્યા હતા, તો થોડીક હજી માહિતી આપી દઉં હું. મેં બધા યારે જો આપણે મેસેજમાં વાત ન કરી શકીએ, ફોનમાં વાત ન કરી શકીએ, તો મેં કોઈ એક હાલો ને બ્લોગ ટાઈપ વિડીયો બનાવી લઉં, કારણ કે પરફેક્ટ વિડીયો બનાવું તમને પણ કંટાળો આવે, ખુલે છે બહેન જીગતો હોય ને એટલે ટલ્લા મારતો હોય ને તમને મજા ન આવે. તો મેં જે મણી અનુભવ છે એ તમારા હું શેર કરવા, બરાબર? હું એવું કંઈ નથી કે મને વધારે આવડે કે હું મને ફૂલ આવડે, એવું કંઈ નથી, પણ મારો જે અનુભવ છે, મારી જે પ્રોસેસ મેં જે રીતના કરી બધું તમારે શેર કરા, તો તમને એમાંથી કદાચ 10% શીખવા જડે તો એ તમારો ફાયદો નહીં. તો મને એવું કમેન્ટ એક એ આવી હતી કે ભાઈ અમારે એટલા સબસ્ક્રાઈબર થઈ ગયા ને અમે શોર્ટ વિડીયો જ મૂકીએ તો અમારે આગળ કામ કરવું, અમારે જે અમારે સબસ્ક્રાઈબર પર ઘણા બધા છે તો અમારે આગળ કામ મૂકવું, કેવી રીતના વિડીયો બનાવવા. તો એનું કારણ છે, એનું કારણ એ છે કે તમે મતલબ ચેનલ તો બનાવો, સબસ્ક્રાઈબર પણ આવે છે, તો પછી તમે જે એમાં ગેપ મૂકો ને એટલે એનાથી પાછું તમારું ચેનલ ડાઉન થઈ જાય. તમે હાલો શોર્ટ મૂકતા હોય તો શોર્ટમાં એટલા બધા તમારે હે ને સબસ્ક્રાઈબર તો આવે પણ વોચ ટાઈમ જનરેટ ન થાય, એટલે વ્યૂ ન આવે. વ્યૂ હાલો આવતા હોય હારામાં, નાનો શોર્ટ હોય એટલે, પણ એને તમારાથી વોચ ટાઈમ જમા ન થાય. અને મેન કારણ છે વોચ ટાઈમનું. વોચ ટાઈમ જમા થાય એ પછી જ તમારું ચેનલ મોનિટાઈઝ થાય. તમારે લોંગ વિડીયા મૂકે અને વોચ ટાઈમ ભેગો કરવો જ પડે. 4000 કલાક અને 1000 સબસ્ક્રાઈબર તમારે આરામથી થઈ જાય શોર્ટમાં, પણ જ્યાં 4000 કલાક કરવી ને એ એની જાતની વૈસે વહેમીનું હોય. પણ વાંધો નહીં, તમે એવું મને ભાઈ એ કોમેન્ટ કરી હતી કે અમારે એટલા સબસ્ક્રાઈબર થઈ ગયા, અમે શોર્ટ મૂકીએ તો એમાં મારે આગળ કામ કરવું. તો આગળ કંઈ નહીં, તમારું ઓરિજિનલ કોન્ટેન્ટ મૂકો. તમે આખો દી જે કામ કરતા હોય, તમે જે ધંધો કરતા હોય, માની લો કે તમારું ખેતરનું કંઈ કામ હોય, તમારો કંઈ ધંધો હોય, તમે ડ્રાઇવિંગ કરતા હોય અથવા તો વગેરે વગેરે તમે જે પણ કામ કરતા હોય ને એનો 5થી 10 મિનિટનો વિડીયો ઉતારી લ્યો, ખાલી બોલે ને મૂકી દો. ભલે 2 વ્યૂ આવે, ભલે 10 વ્યૂ આવે, શરૂઆતમાં એટલા વ્યૂ આવી ગયા પણ તમારો વોચ ટાઈમ તો જનરેટ થાય ને. માની લો કે તમારા 2 વ્યૂ આવ્યા તો એ 2 જણા આવ્યા તમારા વિડીયો જોવા, તો એ બે કદાચ 2-2 મિનિટ વિડીયો જોયો તો 4 મિનિટ તો જમા થઈ ને તમારી. તો એ વિચારવાનું અટાણી તમારે એનો વિચારવાનું કે વ્યૂ કંઈ નથી આવતા, પહેલી વ્યૂ પસા આવે કે હો આવે, તમારું આવે ને એ અટાણે જોવાનું હોય. તમારો એક વ્યૂ પણ તમારા માટે કિંમતી છે અટાણે, કારણ કે તમારું ચેનલ મોનિટાઈઝ નથી થયું ત્યાં સુધી અટાણે એક વ્યૂ આવે એ પણ તમારા માટે કિંમતી છે. પણ આ તા મેં જે અનુભવ કર્યો એ તમને હું કાં પછી તમે કહો કે આ ભાઈ તો 2 વ્યૂનું કહે ને એટલા વ્યૂ આવે ને આ ભાઈને સારું હાલે ગુણ આને સારા વ્યૂ આવે, તો એ ટાઈપથી નથી કરતો. પણ તમારે જે મેં અનુભવ કર્યો શરૂઆતમાં, મેં જે યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કર્યું હતું, મેં જે અનુભવ કર્યા એ રીતના હું તમને કહા.
એટલે ઘણી ઘણી હે ને હું લોકેશન બદલાવા, એનું કારણ છે કે તમને એકને એક લોકેશનમાં તમને કંટાળો ન આવે, તમને મજા આવે, લોકેશન જોવાની મજા આવે, બેકગ્રાઉન્ડ જોવાની મજા આવે. અને આ મારામાં જે જ્ઞાન છે, મારામાં જે ભગવાને મને બુદ્ધિ આપી, થોડી થોડી હું શેર કરા, મેં જે અનુભવ કર્યા એ હું શેર કરા. એટલે જીજી પણ એ કહેતા હોય કે અમે શોર્ટ મૂકીએ તો અમારે આગળ કામ કરવું, અમારે કઈ રીતના મૂકવા, તો એ લોંગ વિડીયો ચાલુ કરી દો, ઓરિજિનલ વિડીયો મૂકો. તમે તમારી લાઈફમાં તમે જે પણ કામ કરતા હોય, જે પણ ધંધો કરતા હોય, એના વિશે વિડીયો મૂકો, બરોબર? પહેલી વ્યૂ શરૂઆતમાં કદાચ ઓછા આવે, પણ તમે જો વ્યૂને કારણે તમે મૂકી દો ને વિડીયો બનાવવાનું, તો તમારું ભેગું જ નહીં થાય. કારણ કે જો સ્ટાર્ટિંગ કર્યા ભેગું તો કોઈનો વિડીયો ઉપર નથી જવાનો, કે કોઈના સબસ્ક્રાઈબર નતા આવવા જવાના, કે ભેગાથી વ્યૂ નતા આવવા જવાના. મેં સાહેબ યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કર્યું ને, મારો આ ચેનલ વરસ દી થયા પડ્યું, તો મેં હે ને વિડીયો હમણાં પછી 30 દી થયા જ મૂકવાના ચાલુ કર્યા, કદાચ મહિનો દી થગો હોય વિડીયો મૂકવાનું ચાલુ કર્યું ને. પહેલાં સાહેબ હું વિડીયો મૂકતો ને તો મારે એટલા જ વ્યૂ આવતા, 50 ને 60 ને 70 ને, એટલે તો વરસ દી મારે હાલ્યું. અને પછી જે જે હું મૂકતો ગયો, જે જે હારા હારા જે હું મારી લાઈફ વિશે કહેતો ગયો, મારા બ્લોગ બનાવતો ગયો, એ રીતના પછી વ્યૂ વધતા ગયા. એટલે તમારે એવું નથી કે મેં વરસ દી મહેનત કરી, તમારે પણ વરસ દી કરવું પડે. કદાચ તમારો મહિનો દી મેં ઉપડે જાય, એક દી મેં વિડીયો ઉપડે જાય, તો એ પણ સબસ્ક્રાઈબર આવે જાય, તો પણ વોચ ટાઈમ બને જાય. એટલે તમારે મૂકવા પડે, વાયરલ ન થાય ન થાય એ આ ફેસબુક યુટ્યુબ ઉપર જોવાનું હોય, એ પછી યુટ્યુબ ઉપર જોવાનું હોય. આપણો વિડીયો વાયરલ થાય ન થાય, આપણે આપણી રીતના કન્ટેન્ટ પરફેક્ટ મૂકી દેવાનો, પરફેક્ટ એડિટિંગ કરી દેવાનું, પરફેક્ટ થંબનેલ મૂકી દેવાના, પરફેક્ટ એમાં જે કટિંગ બટિંગ કરવાનું એ કરીને મૂકી દેવાનો. એટલે તમારે હાલવાનું જ છે સાહેબ, પણ થોડીક મહેનત કરવી પડે. તમે ભેગા થઈ ગયો કે વ્યૂ નતા આવતા તો એ સાહેબ ભેગું ન થાય, તમારે મહેનત કરવી જ પડે અને થોડોક ભોગ દેવો જ પડે. એટલે તમે જે આ શોર્ટનું કહેતા હોય, તમે લોંગ વિડીયો મૂકો, ઓરિજિનલ કોન્ટેન્ટ મૂકો, બને ને એટલે ઓરિજિનલ કોન્ટેન્ટ મૂકો. અને પછી જો વાયરલ ન થાય ને તો મને કીજો. અને બને ના એટલે તમે જે ગામડામાં રહેતા હોય ને તમે તમારો દેહી દેખાડો. માની લો કે ખેતર છે, તમારી વાડી છે, ભીહું, ઢોર વગેરે વગેરે, કારણ કે એ અટાણે જોવાની મજા આવે માણસને. કારણ કે માણસ અટાણે સિટીમાં હે ને કંટાળે ગયું, એટલે એની સામે કંઈક નવું જોવા જડે ને, ગામડા વિશે, કંઈક દેશી ભાષા વિશે, દેહી બધું દેખાડવામાં એની બહુ મજા આવે. તો બને ને એટલું દેહી દેખાડો, બરોબર? અને લોંગ વિડીયો ચાલુ કરી દો અને ઓરિજિનલ કોન્ટેન્ટ, બરોબર? અને પછી જો તમને વ્યૂ ન આવે ને તો મને કીજો. એટલે જે જે પણ એ થતું હોય કે અમે આગળ કામ કરીએ તો એ બધા ઓરિજિનલ વિડીયો ચાલુ કરો. શોર્ટ વિડીયો મૂકો, તમે શોર્ટ વિડીયો મૂકો, દીમાં એક શોર્ટ વિડીયો મૂકો અને એક લોંગ વિડીયો મૂકો. અને એવું કંઈ નથી કે લોંગ વિડીયો કાયમી મૂકવો, બે દી બે દી મૂકો લોંગ વિડીયો, અને લાંબો બનાવવાનો મૂકો 15થી 20 મિનિટનો, અને કાયમી મૂકતા હોય તો 10-12 મિનિટનો વિડીયો મૂકો, બરોબર? એટલે એ રીતના ચાલુ કરો. અને પછી જો ન હાલે તો મને કીજો તમે. અને એ બીજા મેસેજો મને એ આવ્યા હતા કે ભાઈ અમારે યુટ્યુબમાં થંબનેલ કઈ રીતના એડિટિંગ કરવું, અમે વિડીયોમાં થંબનેલ તમે મૂકો, મારું ટૂંકમાં મારું કહેતા હતા, તમે જે થંબનેલ મૂકો અમારે એ રીતના એડિટિંગ કી કરવા, એ રીતના થંબનેલ કી બનાવવા. તો એનું એપ જો હું તમને આ ખૂણામાં આપી દઉં સિમ્બોલ, આ એપનું નામ છે પિક્સેટ. કદાચ મને ઇંગ્લિશ બોલતા ન આવડતું પણ તમે તો આ જોવા લીજો, બરોબર? એપનો તમે આ નમૂનો જોવા લીજો, મારે કદાચ બોલવામાં ભૂલ થતી હોય તો. આ એપ છે અને આ એપમાંથી તમે પરફેક્ટ થંબનેલ એડિટિંગ કરી શકો. અને આ એપમાં આખી પ્રોસેસ કઈ રીતના છે કઈ રીતના એડિટિંગ કરવું, કઈ રીતના એમાં બધું તમારે લખવું, કઈ રીતના ફોટા મૂકવા, એ બધું એક યુટ્યુબમાં તમે સર્ચ મારજો કે થંબનેલ એડિટિંગ પિક્ચર, આ એપનું નામ, એટલે તમારો આખો વિડીયો આવી જાય. કદાચ 7થી 8 મિનિટનો વિડીયો છે, એમાં તમને 0થી લઈને 100 સુધીની આખી પ્રોસેસ આવી જાય, કઈ રીતના એડિટિંગ કરવું, કઈ રીતના થંબનેલ બનાવવું, કઈ સાઇઝ રાખવી, કઈ રીતના રાખવું. પણ હાવ નિરાંતે વિડીયો તમે જોજો એટલે તમને મગજમાં બેસી જાય, થંબનેલ પર મસ્તીનો બનીએ. અને તમે ઓરિજિનલ કન્ટેન્ટ હોય એટલે થંબનેલની કંઈ બહુ જરૂર ન હોય, જાડી મોટી તમે થંબનેલ બનાવી નાખો ને એટલે હાલે, કારણ કે તમે જે આ દેહી વિડીયા મૂકતા હોય એટલે એ ઉપડે જ જવાના છે અને એ જોવાના જ છે પબ્લિક. એટલે તમે બહુ થંબનેલ એડિટિંગ ન કરો તો હાલે, પણ તમે કરો તો વધારે સારું, કારણ કે દેખાવમાં સારું લાગે. એટલે આ રીતના આ એપમાં થાય. મેં તમને આ ફોટો એમણે આપી દીધો હતો એપનો, કારણ કે મારું ઇંગ્લિશના બહુ હોશિયાર છે, એટલે મને ઇંગ્લિશમાં વાતો કરે ને પછી મને ગુજરાતી ન ફાવે, એટલે પછી ઇંગ્લિશમાં ને હું ઓછું શીખતો હોય. એટલે છે ને તમને જરાક આ મને નામમાં કદાચ ભૂલભાલ થતી હોય તમે જોઈ લીજો, આ મેં નમૂનો આપી દીધો. એટલે આ રીતનું તમે પ્લે સ્ટોરમાં જાઓ ને એટલે એ એપ ત્યારે જ પડી છે, તમારું નામ સર્ચ કરે અને ડાઉનલોડ કરે ને તમે તમારા ફોનમાં લઈ લેવાની. અને પછી એક ઝીણકો વિડીયો જોવા લેવાનો યુટ્યુબમાં કે થંબનેલ કેવી રીતના એડિટિંગ કરવાનું એ શીખવાડી દઈએ અને પરફેક્ટ થંબનેલ બની જાય. પછી જો મસ્ત થંબનેલ ન બને તો પછી મને કીજો અને આ એપમાં બનાવીજો. એપ તો ઘણી બધી આવે, પણ મને આનો અનુભવ છે એટલે હું તમને આના વિશે કાં, બાકી ઘણી બધી એપ આવે થંબનેલ એડિટિંગ કરવાની, પણ હું આમાં કરા, મને આનો અનુભવ છે એટલે હું આનું કાં તમને. અને આગળ આપણે હાલો ને એ તો થંબનેલ એડિટિંગ કરીને તમને દેખાડી, કદાચ એ ટાઈપનો હે ને વિડીયો બનાવીને તમને દેખાડી કેવી રીતના એડિટિંગ કરવાનું. પણ અટાણે તમે જે જે આ કદાચ મગજમાં બેસી જાય ને તો યુટ્યુબમાં વિડીયો જોવા લીજો અને પછી તમે એડિટિંગ કરી લીજો થંબનેલ, બરોબર. એટલે અને હવે બીજી વસ્તુ એ આવી કે તમારે મેઇન વસ્તુ તો એ જ કરવાની કે વાયટી સ્ટુડિયોમાં સેટિંગ અને પરફેક્ટ સેટિંગ કરી હોય ને એટલે તમે ભલે નવું સ્ટુડિયો યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કર્યું છે કે તમારું જૂનું છે કે રનિંગમાં છે કે તમે વેચમાં મૂક્યું છે તો વેચમાં જ ચાલુ કર્યું છે, એ બધાય ચેનલો તમારા હે ને ફેર પડી જાય. વાયટી સ્ટુડિયોનું સેટિંગ પરફેક્ટ હોય ને એટલે તમારે જોરદાર વિડીયો હાલી છે. તમે તમારી રીતના જે મૂકતા હોય ને થોડો ઘણો ફેર પડી જાય, જે બધા વિડીયો મૂકતા હોય એમાંથી થોડો ઘણો ફેર પડી જાય. અને વાયટી સ્ટુડિયોનું પરફેક્ટ સેટિંગનો પણ વિડીયો યુટ્યુબમાં ઘણા બધા છે, એમાંથી પરફેક્ટ જે વિડીયો હોય ને એ તમે જોઈ લેજો અને એમાંથી તમે જોવે અને તમારા વાયટી સ્ટુડિયોમાં સેટિંગ કરી લેજો. મને ઘણા એને મેસેજ એ પણ આવ્યા કે અમારે વ્યૂ ટૂંકમાં ઓછા આવે કે આવી રીતના આવે કે અમારે ચેનલ સર્ચમાં નથી દેખાડતું કે અમારા ચેનલનો ફોટો નથી આવતો કે સર્ચિંગમાં નથી દેખાડતો, અમે ટાઈપ કરીએ તો નામ નથી આવતું, તો એ બધું આવે જાય. વાયટી સ્ટુડિયોમાં થોડું ઘણું સેટિંગ આવી છે અને તમે વિડીયો જોવે અને તમારી રીતના થોડું ઘણું એમાંથી કરી લીજો અને એટલી પરફેક્ટ તમારા છે ને કદાચ 100 ટકામાંથી 30-40% ફેર પડી જાય તમારા વિડીયોમાં, તમારા ચેનલમાં. તમે વાયટી સ્ટુડિયોનું સેટિંગ કમ્પ્લીટ કરી લીધો ને એટલે, કારણ કે આ મને અનુભવ હોય ને એટલે હું શેર કરા, કે હું કંઈ ઓલું નથી કહેતો કે તમે પરફેક્ટ થાય કે અહીં થાય કે, પણ મેં જે અનુભવ કર્યો ને મારા ચેનલ ઉપર એ હું તમારે શેર કરા. એટલે એનો પણ વિડીયો યુટ્યુબમાં ઘણા બધા છે, એટલે મને ઘણી બધી એ પણ કમેન્ટો આવ્યા હતા, ફોન આવ્યા હતા કે અમારે આવી રીતના હે વાયટી સ્ટુડિયોનું સેટિંગ ટાઈપ ને મારું ચેનલ સર્ચિંગમાં નથી આવતું ને મારે કંઈ કરવું, કેવી રીતના કરવું. તો એના માટે પણ આ પરફેક્ટ એક વિડીયો આખો યુટ્યુબમાં આનો જોઈ લીજો અને એમાંથી જોવા જોવા તમારા વાઈટી સ્ટુડિયોમાં સેટિંગ કરી લીધું, પછી વીડિયો મૂકજો, પછી ફેર પડે તો મને યાદ કરજો, બરોબર? આ એટલી માહિતી હતી મારા પાસે, જે પણ માહિતી હતી મેં તમને શેર કરી. અને હવે તમારે કદાચ કંઈ નવું જાણવું હોય, કદાચ કંઈ નવું વિચારવું હોય, કદાચ કંઈ નવું શીખવું હોય, તો મારો જે અનુભવ છે તમારે શેર કરી, તો કમેન્ટ કરજો. અને ઇન્સ્ટાગ્રામની પણ મેં ઉપર આપી દીધી લિંક, એમાં તમે મેસેજ કરી શકો. બાકી વોટ્સઅપમાં તમે મારા ઇન્સ્ટાગ્રામમાં જઈને મારા કોન્ટેક્ટ નંબર છે, એટલે એમાં વોટ્સઅપમાં પણ તમે કોન્ટેક્ટ કરી શકો. બાકી ફેસબુકમાં પણ આપણી છે, એટલે બધાયમાં ઉપલબ્ધ છે, બધાયમાં હું જીવતો છે, તો તમે બધાયમાં મને કોન્ટેક્ટ કરી શકો, બધાયમાં કમેન્ટ કરી શકો. એટલે બધાયમાં હું રિપ્લાય આપે હગા, રિપ્લાય ન આપે હગા તો કદાચ પાછો હું કમેન્ટ જોવે ને અથવા તો તમારા મેસેજ જોવે ને પાછો વીડિયો બનાવી નાખ્યું. આપણે ફરતા ફરતા જાતની વચ્ચે એટલી જગ્યા પડી મારા બાપની, ગમે ના હું પાન વીડિયો ફોન કરીને વીડિયો બનાવે હગા, એટલે હું તમને શેર કરે હગા. મોજ કરો તમે તમારે. એટલે કમેન્ટ કરી દેવાની, મેસેજ કરી દેવાના. તમારે જે પણ જાણવું હોય, જે પણ તમારે કદાચ નવા ક્રિએટર હોય, કદાચ કોઈ નવા યુટ્યુબમાં આવ્યા હોય, કદાચ કંઈ નાની મોટી ખબર ન પડતી હોય તો મને કમેન્ટ કરે હગો, એટલે એના ઉપર વીડિયો બનાવે હગા. અને પર્સનલી પણ હું કે હગા, પર્સનલમાં કામ મેસેજ જાજી ના આવે એટલે બધાને હું રિપ્લાય ન આપે હગા. એટલે પછી આવા હું વીડિયો બનાવી નાખા. અને એવું હે ને કંઈ એક ને કંઈ ખુલેસી બેહે ને વાહે બેકગ્રાઉન્ડ આવું દેખાડે, એ બા એ ટાઈપના વીડિયો ને બનાવે. આપણી દેહી છે એટલે હું દેહી ટાઈપનો જ વીડિયો બનાવી. દેહી ટાઈપમાં તમને જ્ઞાન આપે અને કોમેડી થાય અને મજા આવે અને બેકગ્રાઉન્ડની સારું છે, તમને જોવાની મજા આવે, એટલે એવું બધું હોય. બાકી ખુલેસી બેન તો આગળ હું સામે સ્ટેન્ડ રાખીને શૂટ કરેલા તો એ પણ તમને મજા ન આવે ને, તમને કંટાળો આવે ને કે કામ એક ને એક જગ્યાએ બેઠો રહીએ. એટલે અહીં ફરતો ફરતો વીડિયો બનાવે ને તો તમને મજા આવે, તો એવું બધું છે. તો એ ઝીણી ઝીણી કદાચ કોઈ નવું શીખવું હોય, નવું જાણવું હોય, અટાણામાં એટલી ડિટેલ, એટલા મને કમેન્ટો આવી હતી ને, એટલા મેસેજ આવ્યા હતા, એના ઉપર મેં એટલો વીડિયો બનાવી નાખ્યો. આ થંબનેલ એડિટિંગનો, પછી વાઈટી સ્ટુડિયો સેટિંગનો તમને કહી દીધું. અને હવે પછી જે નવા નવા કમેન્ટો આવી છે એ ટાઈપનો વીડિયો બનાવી નાખી હું, એટલે એવું બધું છે. તો ફરતા ફરતા બનાવી તમને મજા આવી છે દેહી ભાષામાં અને દબદબાટી બોલાવી હું. તો આ સુધીનું હતું. કંઈ નવું જાણવું હોય, નવું વિચારવું હોય, નવું કોઈને શીખવું હોય તો મને કમેન્ટ કરી દીજો. મારા પાસે જે જ્ઞાન, આ માખીઓની જાતની વસ્તુ હક નહીં દેતી મરોની, મારા પાસે કાં થોડુંક મને જ્ઞાન દાંતે દેવા દ્યો નહીં. તો એવું બધું છે. તો જે જે હોય મને કમેન્ટ કરી દીજો, મેસેજ કરી દીજો. આપણે બધામાં ઉપલબ્ધ છે, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સઅપ, તમે ગમે મને મેસેજ કરે શકો, ગમે એમાં યાદ કરે શકો. ભાઈડો આજેલી છે. તો સારું, આ સુધી હતું. તો કોમેન્ટ કરી દીજો અને કંઈ નવું શીખવું હોય, નવું જાણવું હોય તો એ પણ કમેન્ટ કરી દીજો. તો મળીએ પાછી બોટલમાં, ના બોટલમાં નહીં, બ્લોગમાં, સોરી, પાછા બ્લોગમાં. કંઈ નવી ઇન્ફોર્મેશન તમને એ તો હું શેર કરી, કંઈ નવું અપડેટ આવી તો હું ટુકડા બનાવી બનાવી તમારે શેર કરી. તો મળ્યા આવતા બ્લોગમાં, ત્યાં સુધી હસતા ખેલતા રહ્યો, રાજી રહ્યો, મોજ મજા કરતા રહ્યો અને બીજાને શેર કરી દીજો તો એ પણ થોડુંક શીખે, બરોબર? તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.